જો મિત્રો, હવે આપણે નીચે ઉતરીએ છીએ. દાતાર બાપુ જેવો નીચે જાય છે મિત્રો, ધીરે ધીરે. વાદળા થઈ ગયા મિત્રો. ઉપરથી આપણે આવ્યા છે મિત્રો, અને ધીરે ધીરે નીચે ઉતરીએ મિત્રો. જો કેવો નજારો છે મિત્રો, જોઈ શકો છો તમે. હજી યાત્રિકો આવે છે. આ સીડી આમ તો જાય છે દાતાર. આપણે રફ રસ્તેથી ગયા હતા. આ ગૌશાળા છે, ગૌશાળા મિત્રો. અહીંયા પુરાણી કૂવો છે પગથિયાવાળો. ગૌશાળા છે મિત્રો દાતાર બાપુની. પછી આ જંગલોમાં જાય સરવા બધી. આ ટ્રેક્ટર દ્વારા રસ્તો છે માલ પોતાનો. એમ જઈએ આપણે. હાલો, અહીંથી જો ભેહું ગયું છે. રફ રસ્તે હાલીએ છે મિત્રો. જો ભેહું અહીં પહોંચ્યું. આ ભેહું સરવા જાય છે. એવો ધરાણવાળો રસ્તો છે કે ધરાર હલાય જાય મિત્રો, પેન્ટે ઉતરી જાય. ત્યાં નગારીયો પાણો છે મિત્ર. ત્યાં આપણે અત્યારે તો નથી જતા નગારિયા પાણે, કારણ કે અમારે વાગી ગયો નગારિયો પાણો, એટલે અહીંયા જવાની કોઈ હું અહીંયા નથી. જ્યાંથી હાથી પાણો દેખાય છે મિત્રો, હાથી પાણો દેખાય. આ સીડી છે.
હાથ તો ઓછો કરો કાકા. યુટ્યુબ ચેનલ છે હો, આવશે તમારું. જો મિત્રો, અહીંથી સીડી કેવી દેખાય છે. બધું રળિયામણું લાગે, પણ સરળું ઉતરવું ને ત્યારે બધું તકલીફ પડે જરા. પછી આ junagadh દેખાય છે, પણ મિત્રો ધુમ્મસ છે એટલે આપણે એટલું સ્પષ્ટ જોઈ ન શકે. આમ લેવા હે ને અમારી જ્યાં મામા સરકારનું છે મિત્ર મંદિર. મિત્રો, અહીંથી junagadh આખું વ્યૂ દેખાય junagadhનો, જોરદાર. જય મામાદેવ. અહીંથી junagadh કેવું દેખાય. હવે આ ધુમ્મસ છે ને કે જા દે જોઈ શકાય છે. જો મિત્ર, junagadhનો વ્યૂ. મિત્રો, આ સમીનું વૃક્ષ છે. સમી, શંકર ભગવાનને પ્રિય હું સમી. હવે junagadhનો વ્યૂ જરાક લાઇટમાં દેખાણો મિત્ર, તડકાને લીધે.
એ ટ્રેક્ટર જાય, એમાં બધો માલ છે મિત્રો. બહુ જોખમકારક હોય હાંકવું, એટલે આમ એક્સપર્ટ ડ્રાઈવર હોય એ જ હાંકી શકે. સીધું નીચે ઉતરી જાય ને ઉતારવું ન પડે સીધા નીચે. આ પરેડ ગ્રાઉન્ડ છે મિત્ર, police parade ground P T C Junagadh. ઓ એ ફાયરિંગનું હોય છે. આ યાર એ વાત હાચી. એ તો ડુંગરની પડધારમાં છે. આ ફાયરિંગનું મેદાન છે. હરેશ, જે મેદાન છે એ ફાયરિંગનું છે. હવે મિત્ર જો મિત્ર અહીં પાણી છે પક્ષીનો પીવા માટે. બુલબુલ તો નાય બોલો, એને ખબર પડે કે પાણીની સોલ્ટર છે. એટલે નવાય નહીં કાકા, હરમ આવી જોઈએ. ક્યાંથી પાણી લઈ આવતા નાખતા ને પછી તમે નાહવા બેસી જાઓ, આ સારું ન લાગે. આવું હાલવાનું તો જો કે મજા જ આવે, પણ એવું તો હોય નહીં ને. માણસને બધું સહેલાઈથી થઈ જાય એવું બધું જોઈએ, પણ હવે એ શક્ય છે નહીં. વનરાયનો નજારો મિત્ર. પછી જો આ નીચે સીડી દેખાય છે, આમ વળી ને ત્યાં જશે. હે હમ જો મિત્રો સામે ડુંગરની કેવી લોકેશન છે. જો અહીંયા હરેશ એક ડેમ છે, જો આ બાજુ, હજુ આ બાજુ ડેમ છે. કેવા ડુંગરો છે જો મિત્ર. આ વેલેડિંગ ડેમ દેખાણો મિત્ર. જો મસ્ત નજારો. આ ડેમ છે. આપણે ડેમે પણ જઈશું.
ઉભો રહો એટલે શું કે વાંદરા ખાય. તો મિત્રો આ ડેમ છે, આપણે ત્યાં જાશું ડેમે. સાફ સફાઈ હાલે છે.
હા, એને કહી દીધું છે. તું આવીને એટલે એનએસ માં પહોંચીને મને ફોન કરજે, કઈ રીતનું હું કેટલા પાર્સલ મંગાવવા છે એ રીતે, બરોબર?
મિત્ર વેલેડિંગ ડેમનો નજારો છે મિત્રો.
ઘણા બધા દિવસોથી હું જમવા બેઠો છું, જમી હજુ ઉપર.
ડેમ છે મિત્રો, ડેમ.
ક્યાં છો અત્યારે?
અહીં જો માછલી જો ઊંધી કાળી કાળી દેખાય, વહી ગઈ.
ક્યાં?
વહી ગઈ.
હવે ઝાખું કેમ થઈ જાય? હે રે, આમ ઝાખું થઈ જાય.
ક્લિક કરો.
નીચે મિત્રો પાર્કિંગ છે. અહીંયાથી ડેમનું પાણી પુરવઠો છોડવામાં આવે. જો મિત્રો અહીંયા
દસ્તાવેજ વાળો છું, તમારે ચાર ભાવ તો અમારે ફેક્ટરી કે ના હોય તો તમારે ચાર ભાવ રોડ ના હોય ને ગમે મેં સજા ખાનદાન એમ જ નથી. રોડ રહ્યો કાંઠે જે હિસ્સા દુકાન ચાલુ છે ને એ ફેમસ થાય છે. સંતોષભાઈ નું દોઢ કરે બની કે મોતરે હાણી કરે પંજા પંજા લખ કરોડ કરોડ રૂપિયા દઈ છે. સો કરોડ ખા વધારે આવી છે હું તો કબજ રૂપિયા છે ખાલી કચ્ચી પક્કી જી ગાલ દો પોલ છે
ઉતારો ને અંદર ગરીને ખાઈ.
એ જોઉં છું ને,
આગળ જો ખાઈ લે.
ઘણું બી રોડ કાઠે છે, ઘણો ટાઈમ છે રોડી કરે
જો મિત્રો અંદરથી ડૂબકી મારે છે પક્ષીઓ,
હું તો એ એનો બોલી ગયો.
મછલી પકડી લે. જા જા, હાલો હરસ, આમ તો જવું છે
બસ, અહીંથી ઉતરી જાઓ.
વેલેન્ડિંગ ડેમ મિત્રો. અહીંથી મિત્રો પાણી છોડવામાં આવે.
નાખીશ નહીં, જો મમ્મા શીખવાડે.
એને એક એક ને બબે જ જોતા હોય, બે હાથમાં જોતા હોય.
કશું જ કશું નહીં ભરે, બરોબર? આમ હાથ રાખ, આમ આમ હાથ છોડ દે, છોડ દે, આમ રાખ.
હા, બિસ્કીટ ખાય.
કશું જ નહીં કરે, પકડીશ નહીં, પકડીશ નહીં, આમ આમ ખુલ્લું રાખવાનું.
મેંદો ને બધું હોય ને,
લે, કશું જ નહીં, કશું જ નહીં કરે.
એને ખાવું છે.
બધું અટેન્શન આને મળી ગયું, પાછળ વાળાને
હા, એ હા, ગિરનાર આ હું નથી ચડી શકતી, આ ચડે.
કશું જ ના કરે.
રાત્રે પૂનમ ભરવા જાય ને એટલે રાત્રે ચડે.
માસા, બ્રાઇટનેસ થોડીક ડિક્રીઝ કરીને પાછો આવે.
હવે જતો ત્યાં હાથ તો ફેર્યો.
નવ નવ ત્યારે ચાર જ જણ ઉપર હતા.
હે.
અમે બે જણ ટ્રેકિંગ કરીએ.